દુનિયામાં લાખો લોકો કિડનીની બીમારી સાથે જીવી રહ્યા છે તેમાંથી મોટા ભાગના લોકોને તેની ખબર હોતી નથી આપને જણાવી દઈએ કે કિડનીની બીમારીના લક્ષણો શરૂઆતમાં જો ઓળખી લેવામાં આવે તો તેને ખરાબ થતા બચાવી શકાય છે અહીં જાણીએ ક્યાં છે લક્ષણો કિડની વેબસાઇટ પર પ્રકાશિત આર્ટિકલ્સમાં નેશનલ કિડની ફાઉન્ડેશનના ચીફ મેડિકલ ઓફિસર ડોક્ટર જોસેફ વાસલોટીનું કહેવું છે કે કિડનીની બીમારીથી ઝૂમી રહેલા દર્દીઓને છેલ્લા તબક્કા એ નથી ખબર પડતી કે તેઓ આ સમસ્યાથી રહ્યા છે અને તેમની કિડની ખરાબ થઈ ચૂકી છે તેમાંથી લગભગ દસ ટકા લોકો જ શરૂઆતી લક્ષણો ઓળખીને તેનો યોગ્ય સમયે કરાવી શકે છે છે ત્યારે આવા સમયે સમયે જરૂરી કે લોકો તેની શરૂઆતી લક્ષણોને યોગ્ય ઓળખી લે અને સારી રીતે દેખરેખ કરે જો તમને પણ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે ડાયાબિટીસ છે પરિવારમાં કોઈ કિડની ફેલિયર અથવા કિડનીના કોઈ ડિઝીઝ પાસેથી પસાર થઈ ચૂક્યા છો અને આપની ઉંમર 60 થી વધારે છે તો તમારે એકવાર કિડનીની તપાસ જરૂરથી કરાવવી જોઈએ અમે અહીં વાત કરી રહ્યા છીએ કે આપ આપના શરીરમાં કેવા બદલાવે ઓળખી અથવા કયા લક્ષણો જોઈને એ સમજી શકશો કે આપની કિડનીમાં કોઈ સમસ્યા છે તેમાંથી સૌથી પહેલું લક્ષણ છે કે આપ દરેક સમયે થાક અનુભવો છો અથવા એનર્જી લેવલ ઓછું થઈ જાય છે આ કિડની ખરાબ થવાનું પ્રથમ લક્ષણ હોઈ શકે છે બીજું લક્ષણ એ છે કે જો આપને સુવામાં તકલીફ થઈ રહી છે અને ઊંઘ પૂરતી લઈ શકતા નથી હકીકતમાં જોઈએ જ્યારે આપની કિડની સારી રીતે બ્લડને ફિલ્ટર નથી કરતી તો ટોક્સિન વસ્તુઓ યુરિનમાં બહાર કાઢવાની જગ્યાએ બ્લડમાં ભળવા લાગે છે જેના કારણે ઊંઘ ખરાબ થવા લાગે છે એટલું જ નહીં તમારે વારંવાર બાથરૂમ જવા માટે આખી રાત ઉઠવું પડે છે કિડનીમાં કોઈ પણ પ્રકારની ખરાબી આવવા પર યુરિનમાં કોઈ અન્ય લક્ષણો પણ દેખાવા લાગે છે ઘણીવાર યુરિનમાં બ્લડ આવવાની સમસ્યા પણ દેખા થાય છે યુરિનમાં બબલ્સ અથવા ફોર્મ જેવા ટેક્સચર જોવા મળે છે આ યુરિનમાં એક્સ્ટ્રા પ્રોટીન આવવાના કારણે થાય છે જ્યારે કિડની બ્લડમાં ન્યુટ્રીએટ અને મિનરલ્સને સારી રીતે બેલેન્સ નથી કરી શકતી તો તેના કારણે કિડનીમાં ડેમેજ થવાનો ખતરો વધી જાય છે તેના લક્ષણ તરીકે સ્કિન પર રેસ આવવા લાગે છે અને સ્કિન સુકાવા લાગે છે બોન્સ પણ નબળા થવા લાગે છે એટલું જ નહીં કિડની ખરાબ થવા પર આપની આંખોની આજુબાજુમાં પફિનેસ નજર આવે છે આવું དེ ཀྱི જ્યારે કિડની સારી રીતે કામ નથી કરી શકતી અને પ્રોટીન ને બોડી માં રાખવાની જગ્યાએ યુરિન માંથી બહાર નીકળવા લાગે છે આ કિડની ડેમેજ ના સંકેત છે આ ઉપરાંત આપના પગ એન્કલ તળિયા માં સોજા આવી રહ્યા છે ભૂખ નથી લાગતી વારંવાર મસલ્સ માં કેમ્પ આવે છે તો તે પણ કિડની ડેમેજ ના લક્ષણો હોઈ શકે છે આવા કોઈ પણ લક્ષણો દેખાય તો તરત ડોક્ટર્સ પાસે પહોંચી જાવ અને તપાસ કરાવો તો મિત્રો તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર